सोच न्यूज़ एक नई सोच के साथ कलोलना सहित ખાતે राष्ट्रीय क्षय निर्मूलन कार्यक्रम યોજાયો જિલ્લા ક્ષય કેન્દ્ર ગાંધીનગર અને ગુજરાત અધોગિક વિકાસ નિગમ સહિત કલોલ દ્વારા ગાંધીનગર જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર દીપક પટેલ તેમજ કલોલ તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર રજનીકાંત પટેલની ઉપસ્થિતિમાં યોજાયો દેશમાં ટીબી થી પીડતા દર્દીઓ માટે સરકાર દ્વારા ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત દિવસ ટીબી ડિસેમ્બર માર્ચ સુધી દેશના વિકાસ નિગમ વિસ્તારોમાં યોજાઈ રહ્યો છે ત્યારે ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના સઈજ ખાતે આવેલ જીઆઈડીસી માં એસોસિએશન પ્રમુખ મનુભાઈ પટેલના સહયોગથી કલોલ તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સઈજ દ્વારા ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત કંપનીમાં કામ કરતા લેબારીનું એન્ટી

સફળ કામગીરી બજાવી આ કાર્યક્રમમાં જિલ્લા ક્ષય અધિકારી સાહેબ ડોક્ટર દીપકભાઈ પટેલ દ્વારા ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત સ દિવસના કેમ્પેનની વિસ્તૃતનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું તથા સદર કાર્યક્રમમાં જન ભાગીદાર સહયોગ મળી રહે તે હેતુથી તાલુકા આરોગ્ય અધિકારી સાહેબ શ્રી દ્વારા માહિતી આપી પ્રોગ્રામમાં હાજર રહેલ તમામ અધિકારી શ્રીનો આભાર માન્યો બ્યુરો રિપોર્ટ કલ્પેશ પંચાલ કલોલ નમસ્કાર મિત્રો આજે ભારત સરકાર ને ગુજરાત સરકારના સહયોગથી કે ટીબી સંપૂર્ણપણે નાબૂદ થયો હતો પણ ક્યાંક ક્યાંક એના દેશો મળ્યા તો સરકાર જાગૃત થઈ અને સરકારી એજન્સીઓ દ્વારા ઔદ્યોગિક વિસ્તારની અંદર જ્યારે જ્યારે કેમ્પ કરે છે એ વખતે કોઈ ટીબીનો કેસ જો મળી આવતો હોય તો નિઃશુલ્કપણે એની સારવાર કરવામાં આવે છે હું સર્વનો આભાર માનું છું કે જીઆઈડીસીમાં આજે આ કેમ્પ કરી અને અમારી સમગ્ર જીઆઈડીસીના કામદારોની તપાસ કરવા માટે જે અભિયાન કર્યું એના માટે હું સર્વેનો આભાર માનું છું અસ્તુ ભારત સરકાર દ્વારા હંડ્રેડ દિવસ બીજી કેમ્પેઇન સાત ડિસેમ્બર બે હજાર ચોવીસથી જે લોન્ચ કરવામાં આવ્યું છે તેમાં ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકામાં આજે જિલ્લા ક્ષય કેન્દ્ર ગાંધીનગર અને જીઆઈડીસી સહીજ અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સહીજના માર્ગદર્શન અને સપોર્ટ હેઠળ આજે આપણે જે છે આ કેમ્પેનમાં ટીબી સ્ક્રીનિંગ કરવા જઈ રહ્યા છીએ ખાસ કરીને હાઈ રિસ્ક વિસ્તાર જે છે એ વનરેબલ પોપ્યુલેશન જે સાત ગ્રુપ ભારત સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યા છે તે અંતર્ગત આજે તપાસ કરવામાં આવનારી છે તમામ પીએસસીના લગભગ અહીંયા દસથી પંદર કર્મચારીઓ બે તબીબ આયુષ તબીબ બને મેડિકલ ઓફિસર્સથી એ પણ જે છે આ કેમ્પેનની અંદર ઉપસ્થિત છે જીઆઈડીસીના સહયોગથી આજે મેક્સિમમ લોકો જે છે એ આનો લાભ લઈ અને મહત્તમ કેસો જે છે એ શોધી શકાય અને ટીબી જે છે એ ગાંધીનગર જિલ્લા અને કલોલ તાલુકામાંથી નાબૂદ કરી શકાય તેવા પ્રયત્નો જે છે આગામી દિવસોમાં પણ હાથ ધરવામાં આવશે ભારત સરકાર દ્વારા ત્રણસો સુડતાલીસ સા જિલ્લામાં ટીબી નાબૂદીના સઘન પ્રયાસ રૂપે સો દિવસનો કેમ્પેન લોન્ચ કરવામાં આવે છે એમાં ગાંધીનગર જિલ્લાનો પણ સમાવેશ થયેલો છે ગાંધીનગર જિલ્લામાં જે હાઈ રિસ્ક એટલે ટીબી થવાની શક્યતા વધારે હોય એવા જૂથના લોકો આપણી આરોગ્યની ટીમ દ્વારા ગામે ગામ ઘરે ઘરે ફરીને શોધી કાઢેલ છે તે તમામ લોકોનું સ્ક્રીનિંગ કરવામાં આવશે ટીબી માટેના કોઈ લક્ષણો છે કે નહીં તે જોવામાં આવશે જો લક્ષણો જણાય તો તેમનો ગડફાનો રિપોર્ટ અને લક્ષણો ન હોય તો પણ બધાનો એક્સરે કરવામાં આવશે કેમ કે શરૂઆતનો ટીબી હોય તો ગળફા કરતાં એક્સરેમાં ઝડપથી પકડાય છે માટે તમામ શંકાસ્પદ કે જે હાઈરિસ્ક જૂથના લોકો છે તેમનો એક્સરે કરવામાં આવશે અને એક્સરે જેનો એબનોર્મલ હોય તેમનો ગડફાનો નાટ એ ટેસ્ટ જે છે જે ડીએનએ આધારિત ટેસ્ટ છે જેને ટેસ્ટ કરી અને જો ટીબી હોય તો વહેલું નિદાન થઈ જાય અને તેમને સારવાર આપવામાં આવે એટલે આ રીતે ગાંધીનગર જિલ્લામાં તમામ ટીબીના દર્દીઓને વહેલી તકે શોધી અને સમયસર સારવાર આપવામાં આવે તેને લાંબા ગાળાનું રિઝલ્ટ સારું મળે છે એના ફેફસામાં જે નુકસાન થતું અટકી શકે છે એટલે પછીથી માણસ સારું સ્વસ્થ જીવન જીવી શકે હાલ ઘણા લોકો બહુ લેટ સ્ટેજમાં શોધાય છે જેના કારણે તેમને સાજા થવામાં પણ વિલંબ થાય છે અને તેમના ફેફસાને નુકસાન થવાથી શ્વાસની બીમારી એવું પણ ઘણી વખત જોવા મળે છે એટલે આ અભિયાનથી આપણા જિલ્લાના તમામ ટીબીના દર્દીઓને વહેલા સુધી અને બીજાને પણ ચેપ ના લાગે અને જે ટ્રાન્સમિશન ચેન્જ છે એ તૂટી શકે અને આપણા જિલ્લાને ટીબી મુક્ત ગાંધીનગર બનાવી શકાય એ હેતુથી આ અભિયાન ચલાવવામાં આવ્યું છે એમાં અત્યારે જીઆઈડીસી ખાતે હેન્ડ હેલ્ડ એક્સરે મશીન દ્વારા જીઆઈડીસીના કામ કરતા શ્રમિકોનું સ્ક્રીનિંગ કરવામાં આવી રહ્યું છે જેમાં તમામનો એક્સરે કરી અને એબનોર્મલ એબનોર્મલ છે કે નોર્મલ એ નક્કી કર્યા બાદ તેમની આગળની કાર્યવાહી કરવામાં આવશે અને જે કોઈ વ્યક્તિનું ટીબી નિદાન નથી થતું નોર્મલ છે તો એમનો એક સિવાય ટીપી ટેસ્ટ કરવાની પણ આપણે શરૂઆત કરી છે જેનાથી ટીબીનો રોગ નથી પણ ટીબીનો ચેપ હોય તો ટીબીના ચેપને આપણે શોધી શકીએ અને ટીબી અટકાયથી સારવાર એટલે કે ટીબી પ્રિવેન્ટીવ ટ્રીટમેન્ટ આપી શકાય તેના કાર્યક્રમ પણ આની સાથે છે એટલે આ અભિયાન જન જનનું રાખે ધ્યાન ટીબી મુક્ત ભારત અભિયાન તરીકે આપણે ગુજરાત રાજ્યમાં અને સોળ જિલ્લામાંથી પૈકી ગાંધીનગર જિલ્લામાં ઉજવી રહ્યા છીએ તેમાં સૌ લોકોનો સહયા સહયોગ મળે તેવી અપેક્ષા સાથે જય ભારત